પાકડ બચ્ચા લાખ લાખે બિચારા અને આ સિંહ નું બચ્ચું એક એક કે હજારા.
વાહ ભાઈ વાહ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો આપણે આવી ગયા છે અંબેમાના મઢે અને સરસ મજાનું આજે ખેલ છે. આ છે ખેલ છે આપણે રા નવઘણ જુનાગઢનો ઇતિહાસ અને સરસ મજાના આજે અમારા બધા તૈયાર થઈ ગયા છે અને અમારે રવિભાઈ વ્યાસ પણ આવી ગયા છે તૈયાર થઈ.
જય માતાજી મિત્રો, આજે રા નવઘણનું નાટક છે અને એની માલપા મારે જહાલનું પાત્ર છે.
સરસ મજાના જો આજ બધાનું પાત્ર છે. ચાલો મિત્રો, જો અમારે છે નિલેશભાઈ દાવડા સરસ મજાના પાત્રમાં સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે અને આપણે એમને પૂછ્યું શું એ બનાશે આજે. ચાલો મિત્રો, આજે શું બનાવશો તમે?
આ નવઘણની માલકોર દેવાયત બોદલ દેવાયત આપાનું પાત્ર ભજવી બતાવવાનું છે આજે. દેવાયત આપા કોણ હતા કે જેને રાના વંશને ઉછેરીને મોટો કર્યો હતો. આહિર કુળની લાજ રાના રાના વંશ માટે આયરાણીએ રાખ્યું હતું. એ પાત્ર ભજવી બતાવવામાં દેવાયત બોદલનું પાત્ર ભજવવાનું છે.
ચાલો મિત્રો, અમારે જો શિવમ સરસ મજાનું તૈયાર થઈ ગયો છે. આપણે શિવમને પણ આજે પૂછશું. શિવમને આજે પહેલો દિવસ છે. શું શિવમ બન્યો હું?
નવઘણ.
કયો નવઘણ? નાનો નવઘણ.
નાનો નવઘણ.
નાનો નવઘણ સરસ મજાનું જો અમારે પાત્ર શિવમ બની ગયું છે. જોઈ શકો છો, અમારે શિવમ પેલીદાન બન્યો છે. ચાલો મિત્રો, આજે પથ્થુભાઈ દાવડા સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. શું નામ છે તમારું?
મારું નામ મુગો છે.
ઉગાના પાત્રમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આ અમારે પંકજભાઈ માલકિયા આવી ગયા છે. શું પાત્ર છે?
હું જાઉં છું પાછા હારે આહિરમાં, અને એની પેલા ભણ્યો તો રાડિયાસ બાપુ, પણ આ ભાઈએ ઉતાર્યો નહીં મારો સીન.
અમારે આ છે પંકજભાઈ પરમાર.
આય આય આહિર આહિર.
સરસ મજા. હું મહેશભાઈ
આહિર હો ભાઈ.
સરસ મજાના આહિરના પાત્ર આ બધા પ્રધાન છે. આ ચાલો મિત્રો, અમારે જો આ હિતેશભાઈ શિયાળા સરસ મજાના પાત્રમાં જો આખા તૈયાર થઈ ગયા છે. કયા રાજા છે?
આજે રા નવઘણ નામનું નાટક છે અને સિદ્ધરાજ સોલંકી બનેલો છે. પાકડ બચ્ચા લાખ લાખે બિચારા અને આ સિંહ નું બચ્ચું એક એક કે હજારા.
વાહ ભાઈ વાહ. જો આપણે સરસ મજાના ભીમડાના પાત્રમાં તૈયાર થઈ ગયા તો આપણે જો સરસ મજાનું આપણે પાત્ર ભજવીને પણ આપણે આવતા જાય છીએ. પેલા આ અમારે સુરેશભાઈ જામુકિયા સરસ મજાનું જો લેડીઝ પાત્રમાં તૈયાર થઈ ગયા છે. આજે શું બન્યા છો?
વાલભાઈ વડારણ.
પાત્ર હતું અને કરી નાખ્યું.
કરીને લાલભાઈ વડાનું પાત્ર કરીને આવતા રહ્યા છે. આપણે હારે ભીમડા હારે હતા. આ આપણે પ્રભુભાઈ વ્યાસ છે, સરસ મજાના જો પાત્રમાં તૈયાર થઈ ગયા છે. આપણે એમને પૂછવું શું બન્યા છે આજે, આજે શું બન્યા છો?
જય માતાજી. લોકસાગર ને તીરે લોક ભવાઈ. આજે આજે અમે અહીંયા મંડળમાં નવરાત્રી કરવા આવ્યા છીએ અને આજે છઠ્ઠું નોરતું છે. આજે રા નવઘણ નાટક છે અને એની મલપા આયરાણીનો રોલ છે. એની મલપા આજે પહેલો એક પ્રવેશ કરીને આવ્યો છું. લગ્ન ગીત ને છોકરાના હાલડા બોલવા પડે.
આ છે અમારા નમન પંચા, સરસ મજાના લેડીઝ પાત્રમાં તૈયાર છે. શું છે આપણે તમારું પાત્ર?
નાની જાહલ.
નાની જાહલના પાત્રમાં છે. આ નવઘણ અને ઉગો અને આ રાણીમાં છે, સરસ મજાના જો સરસ મજાનું પાત્ર ભજવવાનું છે અમારે આ રાણી અને નવઘણ અને ઉગો. ચાલો મિત્રો, જો આ કાળા કપડામાં કેટલા બધા જો તરત તૈયાર થઈ જાય છે બધા કાળા કપડામાં. અમારે આ જો પંકજભાઈ માલકિયા અને મહેશભાઈ બધા. હાલો, શું છે ભાઈ?
સિંધપતિ હમીર સુમરો.
પતિ ઉમેર સુમરો ના ભાઈ.
આમનો પ્રિય પ્રધાન.
જો સરસ મજાના પાત્ર તૈયાર થઈ ગયા છે રા નવઘણમાં. અમારે જો આ ભાઈ કંઈક બની રહ્યા છે, શું બનાવશો?
વરોડીમાં.
હા, વરુડી માનું પાત્ર છે સરસ મજાનું રા નવઘણમાં. આ છે અમારા અશોકભાઈ પંચાળા, સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે.
સામત જહાલનો ઘરવાળો.
રા નવઘણમાં સામત છે. ચાલો મિત્રો, આ રવિભાઈ વ્યાસ સરસ મજાના પાત્રમાં છે.
જય માતાજી મિત્રો, આજે મારે જાહલનો પાત્ર છે અને હું રા નવઘણને આજે રાસ તિલક કરવા જાઉં છું. આજે મારો જાહલનું પાત્ર છે અને મારા ભાઈની ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો એવી અમારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
આ છે અમારે જીતેન્દ્ર દાવડા, સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આજે શું બન્યા છે.
હું છું રા નવઘણ, રાડિયાસ નો દીકરો, જુનાગઢ નો ધણી રા નવઘણ.
ચાલો મિત્રો, જો અમારા ભાવેશભાઈ સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. માતાજીના કયા માતાજી?
હું આજે વરોડીમાં બન્યો છું.
વરુડી માના પાત્રમાં છે. સરસ મજાનું પાત્ર તૈયાર થઈ ગયા છે માતાજીનું. ચાલો મિત્રો, જો અમારા લહેર પંચાળા અને ફૈજાન ખલીફા સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે. શું છો?
આજે આહીરનો પાત્ર અમે લીધું છે, અમને આનંદ થાય મનથી કે આજે અમે આહીરો છીએ.
સરસ મજાનો આહીરોનો પાત્ર છે.